નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો ભાવનગરમાં મહુવા શહેરના રસ્તામાં ખાડાથી લોકો ત્રસ્ત થયા છે. જ્યાં બિલકુલ ખાડાને લઈને લોકોનો તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. તંત્રની ઉદાસીનતાના કારણે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. તો વાહન ચાલકો અવારનવાર પડતા હોય છે ખાડામાં. રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે જ હાલ સમજાતું નથી. સામાન્ય વરસાદમાં જ ખાડાઓ તંત્રની પોલ ખોલી રહ્યા છે. તો અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્રના આંખ આડા કાન હોવાનું સ્પષ્ટપણે અહીંયા પ્રતીત થઈ રહ્યું છે. સ્થાનિકો સાથે તંત્ર જાણે કે ઓરમાયું વર્તન કરી રહ્યો હોય તેવા ઘાટ અત્યારે જોવા મળી રહ્યા છે. અનેક રજૂઆતો છતાં પણ તંત્ર કોઈપણ પ્રકારના પગલાં લેતું નથી, જેના કારણે સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યું છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અરશદ દસાડિયા જોડાઈ ચૂક્યા છે. અરશદજી, ભાવનગરના મહુવા શહેરના રોડ રસ્તાઓ હાલમાં બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે અને સ્થાનિક લોકો પરેશાન બન્યા છે. શું કહેશો આપ આ બાબતે?
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે મહુવા શહેર જાણે ખાડા નગરી બની ચૂકી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે તંત્રની કાંઈક ને કાંઈક ખૂબ દરકારી સામે આવી રહી છે અને લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. આમ મહુવા શહેરની જો વાત કરવામાં આવે તો મહુવા શહેરનો જે ધોરીમાર્ગ કહેવાય છે, ધોરીમાર્ગ એટલે કે જે સ્ટેટ હાઈવે ને લગતો જે રોડ છે તે રોડ જે રાજકોટ સુધીનો જે રોડ છે તે રાજકોટ, ભાવનગર તમામ લોકો જે બસો હોય છે તે વાહનો લઈને ત્યાંથી જ પસાર થવું પડે છે. તેને લઈને આ જે એક સર્કિટ હાઉસ છે, સર્કિટ હાઉસની પાસે જ એક મસ્ત મોટો ખાડો પડી ચૂક્યો છે. તેને લઈને વાહન ચાલકો ત્યાં અવારનવાર પડતા હોય છે અને જ્યારે સ્કૂલના બાળકો અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક હોય, શિક્ષિકા હોય તે પોતાનું ટુ વ્હીલ લઈને જતા હોય છે ત્યારે અવારનવાર ત્યાં પડી જવાના પણ મામલા સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવાથી સાવરકુંડલા જે રોડ છે તે સાવ બેસુમાર અને ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે શું આ લોકોમાં એક ચર્ચાનો વિષય એ પણ બની ચૂક્યો છે કે શું આ મહુવાના નેતાઓને આ રોડ નહીં દેખાતો હોય, શું આ રોડ લઈને કાંઈક ને કાંઈક ઉદાસીન નીતિ હોય તે તંત્રમાં પણ જોવા મળી રહી છે. ત્યારે લોકોમાં એક રોષની લાગણી જોવા મળે છે. અવારનવાર આ આ ખાડાની અંદર લોકો પડી રહ્યા છે, અકસ્માતો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલથી હર્ષદજી, ભાવનગર શહેરના મહુવા ખાતે તમામ રોડ રસ્તાઓ પર જાણે કે ખાડા સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે સાથે અવારનવાર લોકો ખાડાઓમાં પણ પડતા હોય તેવા દ્રશ્યો હાલ સમજાય સામે આવી રહ્યા છે. ત્યારે ખાડામાં રોડ કે રોડમાં ખાડા તે જ હાલ સમજાતું નથી અને તંત્ર પણ ઓરમાયું વર્તન કરી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. તે સંદર્ભે માહિતી આપશો?
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે મહુવા શહેરનું જે જે સ્ટેટ હાઈવે રોડ લાગતો હોય છે તે એ રોડ જે મહુવાથી જે એસટી સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યો રોડ છે, ત્યાં તમામ એસટીઓ ભાવનગર, રાજકોટ અને તેમજ ત્યાં આજુબાજુ વિસ્તારની અંદર ડાયમંડ એસો ડાયમંડના કારખાનાઓ આવેલા છે. ત્યારે બપોરના બે બાર વાગ્યાના સુમારે ત્યારે ફૂલ ટ્રાફિક થવા પામે છે અને ટ્રાફિકને લઈને પાંચ પાંચ કિલોમીટર સુધી લાઈની લાંબી કતારો જોવા મળી છે. ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આ ખાડા નગરીને લઈને ત્યારે જ્યાં એમ્બ્યુલન્સ હોય, એકસો આઠ હોય, જે જેવા દર્દીને લઈને મહુવા શહેરની અંદર જો પ્રવેશ કરવામાં આવી રહી છે ત્યારે એ એ ઇમરજન્સી વાહનોને પણ પારાવારિક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવાના લોકો કહી રહ્યા છે કે શું મહુવાની તંત્રને આ રોડ નહીં દેખાતો હોય તો આ રોડને લઈને આ ખાડા કેમ નથી પૂરવામાં આવી રહ્યા, તેને લઈને પણ એક લોકોમાં રોષની લાગણી જોવા મળી છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મહુવાથી સાવરકુંડલા તરફ જતો આ રોડ છે, આ રોડની અંદર ઓછામાં ઓછો સાઠ કિલોમીટર જે મહુવાથી સાવરકુંડલા તરફ જે રસ્તો છે તે સાઠ કિલોમીટરની અંદર એક પણ એવી જગ્યા નથી, પાંચ કિલોમીટરના અંતરની અંદર એક પણ એવી સારો એવો રોડ નથી જોવા મળી રહ્યો. કાંઈક ને કાંઈક ડાયવર્ઝન હોય છે તો ક્યાંક ને કાંઈક ખાડા નગરી હોય છે. તેને લઈને મહુવા શહેરમાં લોકો એવું કહી રહ્યા છે, મહુવા શહેર છે કે આ ખાડા નગરી છે. જી
બિલકુલથી હર્ષદજી, સામાન્ય રીતે દર વર્ષે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે દર વર્ષે આ સમસ્યા સર્જાતી હોય છે કે ખાલી માત્ર આ જ વર્ષે આ સમસ્યાનું નિર્માણ થયું છે અને ખાડા રાજ કહી શકાય કે મહુવા નગરી નહીં પરંતુ ખાડા નગરી બની છે, તે સંદર્ભે આપ શું કહેશો?
જી, ચોક્કસ પ્રમાણે ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે મહુવા શહેરની અંદર જાણે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર હોય છે. કાગળ ઉપર થતાની સાથે જ લાખો રૂપિયાના બિલ ચૂકવાઈ જાય છે. લાખો રૂપિયાના બિલ ચૂકવવાની સાથે લોકોમાં જે જે સુખાકારી માટે જે વ્યવસ્થા કરવામાં આવે છે તંત્ર દ્વારા, પણ એ તેનું એક પણ પાંચ ટકા પણ કામ થતું નથી. માત્ર પ્રી મોન્સૂનની કામગીરી કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવા શહેરને ખાડા નગરીનું જો નામ દેવામાં આવે તો કાંઈ વાંધો ન આવે. તેનું કારણ એક જ છે કે મહુવા શહેરની ઠેક ઠેકાણે, મહુવા શહેરના શહેરની અંદર ઠેક ઠેકાણે ખાડા જ જોવા મળી રહ્યા છે. જ્યારે બમ્પ હોય કે અન્ય હોય તેમાં પણ જે બ્લોક નાખવામાં આવે છે, બ્લોક પણ તૂટી જવા પામે છે. ત્યારે વાહન ચાલકો અને જ્યારે સ્કૂલના વિદ્યાર્થીઓ પોતાનું વાહન લઈને જતા હોય છે ત્યારે અવારનવાર આ બમ્પની અંદર પોતે પડી જતા હોય છે અને કાંઈક ને કાંઈક અકસ્માતોની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ટુ વ્હીલ ચાલક હોય કે મોટરસાયકલ હોય કે ફોર વ્હીલ હોય તેને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે મહુવા શહેરને ખાડા નગરી કહેવામાં આવે તેમાં કોઈ વાંધો નથી. જી
હર્ષદજી, સામાન્ય વરસાદમાં પડેલા ખાડાઓએ જ તંત્રની કામગીરીની પોલ અત્યારે છતી કરી નાખી છે અને નગરપાલિકા તંત્ર દ્વારા પણ જાણે કે આંખ આડા કાન કરવામાં આવ્યા હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય છે. તો શું કહી શકાય કે અધિકારીઓ એસી ચેમ્બરમાં મસ્ત છે તો ખાડા રાજથી નગરજનો પરેશાન છે? કહી શકાય કે એસીના ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ મસ્ત અને બીજી તરફ સ્થાનિકો ત્રસ્ત, શું કહી શકાય?
જી ચોક્કસ પ્રમાણે ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે મહુવા શહેરની જે મહુવા નગરપાલિકા છે, થોડો સમય પહેલા જ સુપરસીડ જાહેર કરવામાં આવેલી છે. સુપરસીડની જાહેર થતાની સાથે આ મહુવા નગરપાલિકાનો વહીવટ જે વહીવટી શાખાને જે મહુવા ડેપ્યુટી કલેક્ટરને સોંપી દેવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરી ઉનાળાના સમયની અંદર કરી દેવામાં આવે છે. તે ઉનાળાની અંદર કે કહી શકાય કે જે જ્યાં ખાડા પીડા હોય ત્યાં રોડનું લેવલિંગ કરી નાખવાનું હોય છે અને કાંઈક ને કાંઈક મહુવા શહેરની અંદર જ્યાં પાણી ભરાવાની સમસ્યા છે તે પાણી ભરાવાની સમસ્યા પણ યથાવત છે. ત્યારે આમ ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવા શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર જ હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય. અને જ્યારે આ આ અધિકારીઓ હોય છે તે માત્ર એસી ઓફિસની અંદર જ પોતાનો વહીવટ કરી રહ્યા હોય ત્યારે પ્રજા અત્યારે હેરાન અને પરેશાન થઈ ચૂકી છે. ત્યારે અવારનવાર બુઝુર્ગો હોય આ રોડ ઉપરથી પસાર થતા હોય તેને લઈને બુઝુર્ગો પણ આ રોડ ઉપર પડી જતા તેને લઈને કાંઈક ને કાંઈક હાડકાના ફ્રેક્ચર પણ આવે આવી રહ્યા છે તેવું સામે આવી રહ્યું છે. ત્યારે મહુવા શહેરને ખાડા નગરી તરીકે ઓળખાય તેમાં કોઈ વાંધો નથી. જી.
હાલ માહિતી આપવા બદલ આપનો આભાર. અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ અમે આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. મહત્વના સમાચાર ભાવનગરના મહુવા ખાતેથી સામે આવ્યા છે. અનેક રજૂઆતો છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરાયા હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. જ્યાં બિલકુલ ભાવનગરના મહુવા શહેરના રસ્તાઓમાં ખાડાથી લોકો ત્રસ્ત બન્યા છે. ખાડાને લઈને લોકોનો તંત્ર સામે રોષ ફાટી નીકળ્યો છે, તો તંત્રની ઉદાસીનતાના કારણે લોકોમાં રોષ. વાહન ચાલકો અવારનવાર ખાડાઓમાં પડતા હોય તેવા બનાવો પણ સામે આવી ચૂક્યા છે. તો રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે જ હાલ પ્રજાને સમજાતું નથી.
તો આ તરફ સુરતમાં ખાડીપુરની સ્થિતિ અંગે મંત્રીની બેઠક યોજાઈ છે, જ્યાં બિલકુલ સુરત સર્કિટ હાઉસ ખાતે ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. તો પાટીલની સાથે ઉચ્ચ અધિકારીઓની પણ હાજરી જોવા મળી છે. ખાડીપુરની સ્થિતિના કાયમી નિરાકરણ મામલે ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ સાથે જ પ્રથમ વરસાદે જ સુરતમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કર્યું હતું, તો અનેક વિસ્તારોમાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. ખાડીપુરથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ સાથે જ સુરત શહેરના તમામ પદાધિકારી સહિત અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી છે. વર્ષોની ખાડીપુરની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મનોમંથન કરવામાં આવી રહ્યું છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા જીતેન્દ્ર પાટીલ જોડાઈ ચૂક્યા છે. જીતેન્દ્રજી, સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિ અંગે ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી છે, શું છે માહિતી?
જી બિલકુલ, આજે સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા મોજૂદ છે અને મનપાના તમામ ઉચ્ચ અધિકારી અહીંયા મોજૂદ છે. પ્રી મોન્સૂનની કામગીરી પર સુરતની જનતાએ સવાલ બહુ મોટો કર્યો છે, કરીને છેલ્લા સાત વર્ષથી પ્રી મોન્સૂનની કામગીરી પર બહુ મોટા અનેકો સવાલ ઉભા થઈ રહ્યા છે, પરંતુ મનપાના અધિકારીઓનો ફક્ત કામગીરી કાગળ પર જ દેખાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. ઘણી બધી એવી જગ્યા છે ત્યાં દર વર્ષે ખાડીપુરને લઈને તમામ લોકો જે છે પોતાના ઘર છોડીને બેઘર થાય છે, તેને લઈને સુરતની જનતામાં ભારી રોષ ભારી રોષ ફાટી ચૂક્યો છે. પરંતુ હાલ જે છે આ બેઠક આજે ત્રણ વાગ્યાથી ચાલુ થયેલી છે. આ બેઠકમાં શું નિર્ણય આવશે એ આપણે હવે આગળ વિચાર કરીએ છીએ. પરંતુ જે બેઠકનો મુખ્ય હેતુ છે એ સુરતના મહાનગરપાલિકાનું જે તંત્ર છે પ્રી મોન્સૂનની કામગીરી કરે છે, એ કામગીરીને લઈને ચાલે છે, ખાડીપુરને લઈને કામગીરી લઈને ચાલે છે.
જી બિલકુલથી જીતેન્દ્રજી, ખાડીપુરની સમસ્યાના કાયમી નિરાકરણ મામલે ચર્ચા વિચારણા કરવામાં આવી શકે છે તેવી માહિતી હાલ સામે આવી છે. આ સાથે જ પ્રથમ અને સામાન્ય વરસાદે જ સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું અને જળબંબાકારની સ્થિતિ પણ એકતરફી જોવા મળી હતી, તેના સંદર્ભે અપડેટ આપશો.
જી બિલકુલ, સુરતની જનતા જે છે હાલ છે તમામ અહીંયા આપણા સુરતના મહાનગરપાલિકાના મંત્રીઓને, મનપાના અધિકારીઓને સવાલ પૂછી રહી છે કે સુરતમાં જે ખાડીપુરને લઈને સમસ્યા ઉભી રહી છે તે બાબતનું નિવારણ ક્યારે આવશે? છેલ્લા સાત વર્ષથી એકના એક સુરતના લોકો પડે છે, જેને કરીને તમામ લોકો જે છે ઘર તેમનો પરિવાર છોડીને બેઘર થઈ ગયા છે, પરંતુ તેની પણ કોઈ પણ પ્રકારની કામગીરી દેખાતી નથી. આ છે સુરતનું સારી સિટી દેખાતી સુરત પર ખાડાની સિટી દેખાય છે.
ખાડીપુરની સમસ્યા અંગે જે ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી છે તેમાં સમસ્યાના કાયમી નિરાકરણ માટે મનોમંથન કરવામાં આવી શકે છે. કયા કયા અધિકારીઓની ઉપસ્થિતિ જોવા મળી રહી છે અને ત્યાંની શું સ્થિતિ હાલ સામે આવી રહી છે?
જી બિલકુલ, અહીંયા સર્કિટ હાઉસ ખાતે તમામ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ અહીંયા મોજૂદ છે અને બીજ એમએલએ મોજૂદ છે, મોજૂદ છે, મનપાના તમામ મોટા મોટા અધિકારીઓ અહીંયા મોજૂદ છે. જે તે કરીને બેઠક હાલ અત્યારે સર્કિટ હાઉસ ખાતે ચાલી રહી છે. બેઠકમાં જે બી કંઈક નિવારણ આવશે એનું આપણે અપડેટ આપીશું.
વર્ષો જૂની જે સમસ્યા છે ખાડીપુરની, તેનું નિરાકરણ લાવી શકે છે આ બેઠક બાદ, તેનું નિરાકરણ આવી શકે છે તેવું ચર્ચાઓ હાલ જોવા મળી રહી છે. શું મંતવ્ય છે આપનું કે બેઠક બાદ સમસ્યાનું કાયમી નિરાકરણ આવી જશે કે કેમ અને સ્થાનિકોને કેવા પ્રકારની રાહત મળશે?
જી જી બિલકુલ, છેલ્લા સાત વર્ષથી કોઈ પણ પ્રકારની આવી મોટી બેઠક નથી યોજાયેલી હતી, પરંતુ આ જે છે ખાડીપુરને લઈને સુરતમાં આજે બહુ મોટો લોકોમાં રોષ ફાટી નીકળ્યું છે. તેને લઈને આજે તમામ સુરતના ઉચ્ચ અધિકારી, મનપાના ઉચ્ચ અધિકારી અહીંયા મોજૂદ છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જે બેઠકમાં જે બી લેવાશે ચોક્કસપણે હવે પરિપૂર્ણ રીતે લેવાશે એવું લાગી રહ્યું છે.
માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરત સર્કિટ હાઉસ ખાતે ઉચ્ચ અધિકારીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં ખાડીપુરની સ્થિતિ અંગે મંત્રીની બેઠક યોજાઈ છે. જણાવવા માંગીશ કે સુરત સર્કિટ હાઉસ ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી છે, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ હાજર જોવા મળ્યા છે. આ સાથે જ પાટીલની સાથે ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા છે. તો ખાડીપુરની સ્થિતિના કાયમી નિરાકરણ મામલે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. પ્રથમ વરસાદે જ સુરતમાં જળબંબાકારની સ્થિતિ હતી. અનેક વિસ્તારોમાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી, તો ખાડીપુરથી લોકોમાં રોષ પણ ફાટી નીકળ્યો હતો. સુરત શહેરના તમામ પદાધિકારી સહિત અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી રહી છે. તો હાલ ગ્રાઉન્ડ રિપોર્ટમાં સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
ધંધામાં રૂકાવટ, નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને છ મહિના પછી અમારા લગ્ન છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં પાંચસો વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો. ગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં પાંચસો નહીં, સાતસો વર્કર કામ કરે છે.
હું મહેઝબીન, માસ્ટર ડિગ્રી કરવા સાથે મને આમ થયું જાણે કે મેં જગ જીતી લીધું, પણ નોકરી માટે હું જ્યાં જ્યાં ગઈ ત્યાં મને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો. હું નર્વસ થઈ ગઈ અને હું આટલી બીમાર થઈ ગઈ કે મને મારા વાળ નીકાળવા પડ્યા. છેવટે મારા ડેડીએ મને રાજગુરુ સાહેબના પાસે લઈ ગયા. એમને કીધું મેલી વિદ્યાનું અસર છે. મારા બીમારીના ઈલાજ શરૂ થઈ ગયો અને એક જ મહિનામાં મારી બીમારીનો નાશ થઈ ગયો અને આજે હું એક હોટલ મેનેજમેન્ટમાં જોબ કરું છું.
ટેલેન્ટ ઓફ gujarat જોતા રહો માત્ર બી ઇન્ડિયા ન્યૂઝ પર.
Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં મેઘો મન મૂકીને હાલ વરસી રહ્યો છે. આ સાથે જ બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ નોંધાયો છે. તો જિલ્લાભરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આ સાથે બોટાદના રાણપુરમાં પાણીએ હાલાકી સર્જી છે. જી હા, બિલકુલ પૂરું રાણપુર ગામ પૂરની હાલતમાં જોવા મળી રહ્યું છે. ગામની ગલી કે રહેણાંક વિસ્તારમાં બસ પાણી જ પાણીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તો નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણીનો કોઈ નિકાલ ન થતા ગામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વિસ્તારમાં સત્તર વર્ષથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. મદનીનગર, અસર સોસાયટી, કૃષ્ણનગર, શ્રી હનુમાનપુરી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો વર્ષોની પાણી ભરાવાની સમસ્યાનું કોઈ નિવારણ આવતું નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિપુલ લોહાર જોડાઈ ચૂક્યા છે. વિપુલજી, સમગ્ર રાજ્યમાં મેઘો જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે, આ સાથે જ બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે, શું છે માહિતી?
હજી જો વાત કરવામાં આવે તો જે અમારું જે રાણપુર શહેર છે તેમાં બે દિવસથી પાંચ ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે રાણપુર શહેરના જે મદનીનગર વિસ્તાર છે, હનુમાનપુરી વિસ્તાર છે, ખ્વાજા પાર્ક છે, અસર સોસાયટી છે, કૃષ્ણનગર સહિતના જે વિસ્તારો છે તેમાં જે વરસાદના પાણી હજી ભરેલા છે. અડતાલીસ કલાક જેટલો સમય વીતી ગયો તેમ છતાંય આ વિસ્તારોમાં હજી વરસાદના પાણી ભરેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના લોકો હેરાન થઈ રહ્યા છે. સત્તર વર્ષથી આ વિસ્તારમાં આ પાણીની સમસ્યા છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પણ પાણીમાંથી, આ દુર્ગંધ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ચાર થી પાંચ ઇંચ જેટલા વરસાદમાં જ રાણપુરની આજે ચાર થી પાંચ જે મુખ્ય જે વિસ્તારો છે તેમાં હજારો લોકો રહે છે, અવર જવર છે, મોટો વિસ્તાર છે. ત્યારે આ વિસ્તારના લોકો પાણીની આજે વરસાદના જે પાણીની સમસ્યાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્રને અનેક વાર આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી છે, તેમ છતાંય તંત્ર આંખ આડા કાન કરતું હોય, નિર્ભર તંત્ર આ વિસ્તારના લોકોનું સાંભળતું ન હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ વિસ્તારના લોકોને જ્યારે મતની જરૂર હોય ત્યારે રાજકીય નેતાઓ અને આગેવાનો મોટા મોટા વચનો આપીને આમની પાસેથી મત લઈ લેતા હોય છે. ત્યારબાદ જે રાણપુરની સ્થિતિ અને જ્યારે ચોમાસું આવે છે ત્યારે આ વિસ્તારમાં કોઈ રાજકીય આગેવાનો કે મતદારોના જે શું પરિસ્થિતિ છે, એમની શું સ્થિતિ છે તે કોઈ જોવા માટે પણ અહીંયા આવતું નથી. જી
સમગ્ર બોટાદ જિલ્લામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. સાથે જ સમગ્ર રાણપુર ગામ પૂરની સ્થિતિમાં ફેરવાયું છે અને જે લોકો છે તેમને ભારે હાલાકી ભોગવવાનો હાલ વારો આવી રહ્યો છે. શું કહેશો આ બાબતે?
બાબતે જો જો વાત કરીએ તો આવા સત્તર વર્ષથી આ સમસ્યા છે. સ્થાનિક સ્થાનિક ગ્રામ પંચાયત સહિતના અધિકારીઓ, જિલ્લા કલેક્ટર, છેક મુખ્યમંત્રી સુધી આ વિસ્તારના લોકોએ રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક આ લોકોનું સાંભળતું નથી. ફક્ત એમના મતનો ઉપયોગ પૂરતો જ આ લોકોનો અવાજ સાંભળે છે. જી
કહી શકાય કે સ્થાનિક તંત્રના પાપે લોકો જે છે તે અત્યારે પરેશાન થઈ રહ્યા છે અને તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી પણ કરવામાં આવી નથી, જેના કારણે ઘૂંટણ સમા પાણીમાંથી લોકોને પસાર થવાનો હાલ વારો આવ્યો છે. તેના સંદર્ભે માહિતી આપશો?
આપણ આ પણ આ પણ સ્ક્રીન ઉપર જોવો છો કે આ વિસ્તારના જે લોકો છે તે સત્તર વર્ષથી હેરાન પરેશાન છે. ઘૂંટણ સવાણા પાણી આ વિસ્તારમાં ભરાઈ જાય છે, ઘરમાં પાણી જતા રહે છે અને જે વિસ્તારના જે લોકો પોતાના ઘરમાં પાણી જાય એટલે તેમની વસ્તુઓ પણ નુકસાન મોટું પહોંચે છે અને ત્રણ થી પાંચ દિવસ સુધી તેઓ ઘરની બહાર પણ નીકળી શકતા નથી. ત્યારે આ વિસ્તારના લોકો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિથી સતત હેરાન પરેશાન થઈ રહ્યા છે. જી,
આપના જણાવ્યા પ્રમાણે આ વિસ્તારમાં છેલ્લા સત્તર વર્ષથી આ સમસ્યાનું નિર્માણ થતું હોય છે, તો સ્થાનિકોને આ સમસ્યામાંથી રાહત અને છુટકારો ક્યારે મળશે તેવો પ્રશ્ન હાલ તંત્ર સામે ઉદ્ભવી રહ્યો છે, કારણ કે આજના આધુનિક યુગમાં પણ આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા પાણીના નિકાલની સમસ્યા જ નથી, તેના કારણે લોકો જે છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો તંત્ર સામે અનેક પ્રકારના સવાલો અત્યારે ઉદ્ભવી રહ્યા છે, તેના સંદર્ભે આપનું શું મંતવ્ય છે?
આ વિસ્તારના લોકો જ્યારે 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 વરસાદ પડે ત્યારે ઉપરના વાસમાંથી પણ પાણી આ વિસ્તારમાંથી પસાર થાય છે. આગળના જે વિસ્તારો છે ત્યાં ક્યાંક ને ક્યાંક બાંધકામ થઈ ગયા છે, ઊંચા ઢોળા કરી નાખેલા છે માટી નાખીને, એના કારણે જ આ વિસ્તારના લોકોને જે પાણીમાંથી પસાર થવું પડે છે. ત્યારે જ્યારે જ્યારે આ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યારે કોઈ પણ સરકારી અધિકારીઓ કે રાજકીય નેતાઓ આ લોકોની ખબર પણ પૂછવા આવતા નથી હોતા. ત્યારે આ વિસ્તારના લોકોમાં ક્યાંક ને ક્યાંક સરકારી ઉપર અને સ્થાનિક તંત્ર અને રાજકીય આગેવાનો ઉપર રોષ ફેલાયો છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર રાજ્યમાં હાલમાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર ખાતે પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તો બીજી તરફ બોટાદ જિલ્લામાં ભારે વરસાદ બાદ જિલ્લાભરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાનું નિર્માણ થયું છે. બોટાદના રાણપુરમાં પાણીએ હાલાકી સર્જી છે. પૂરું રાણપુર ગામ પૂરની હાલતમાં હાલ જોવા મળી રહ્યું છે. ગામની ગલી કે રહેણાંક વિસ્તારમાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણીનો કોઈ નિકાલ ન થતા ગામ લોકો થયા છે હેરાન પરેશાન. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.